દ્વારકાના યાત્રાધામ દ્વારકામાં આજે ફરી એક વખત કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદી વાતાવરણ વચ્ચે દ્વારકાની ગોમતી નદીમાં કરંટ જોવા મળ્યો. દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ વચ્ચે ગોમતી ઘાટ પર 10થી 12 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. ગોમતી ઘાટ પર સહેલાણીઓ વરસાદી વાતાવરણમાં ઉછળતા મોજા વચ્ચે મોબાઈલ પર સેલ્ફી લઈ આનંદ માણતા જોવા મળ્યા. દરિયામાં કરંટથી કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે સહેલાણીને રોકવા સિક્યુરિટી ગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. સહેલાણીને રોકવા માટે સિક્યુરિટી ગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકાના યાત્રાધામ દ્વારકામાં આજે ફરી એક વખત કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદી વાતાવરણ વચ્ચે દ્વારકાની ગોમતી નદીમાં કરંટ જોવા મળ્યો છે. દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ વચ્ચે ગોમતી ઘાટ પર ઊંચા મોજા ઉછળ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા નારાયણ અમારી સાથે લાઈવ જોડાયા છે. નારાયણ, દેવભૂમિ દ્વારકામાં વરસાદ વરસ્યો અને સાથે ગોમતી નદીમાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. જોકે લોકોને આસપાસ ન જવાની પણ અપીલ કરવામાં આવી રહી છે. અપડેટ જણાવશો.
જી, વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં ધીમી ધારે સવારથી જ વરસાદ શરૂઆત થઈ ચૂકી હતી, ત્યારે વરસાદી માહોલ વચ્ચે દ્વારકાના અરબી સમુદ્રમાં અને ગોમતી ઘાટ ઉપર અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો હતો. દ્વારકાના ગોમતી ઘાટ ઉપર સહેલાણીઓ દ્વારા સેલ્ફી પાડી ગોમતી નદીનો આનંદ પણ માણી રહ્યા હતા. અને દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકાના દરિયામાં 15થી 20 ફૂટ જેટલા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. અને સાવચેતીના ભાગરૂપે દ્વારકાના યાત્રિકોને કોઈ જાતનું તો કોઈ દુર્ઘટના ન બને તે માટે સિક્યુરિટી પણ તૈનાત કરવામાં આવી હતી.
જી, હાલ દ્વારકામાં વરસાદી માહોલ કેવો જોવા મળી રહ્યો છે અને કોઈ હાલાકી લોકોને પડી રહી છે?
જી, વાત કરવામાં આજ કાલે વરસાદે વિરામ લીધો હતો, આજ સવારથી જ પાછો ધીમી ધારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને હાલમાં કોઈ જાતની ટૂંકમાં જે વરસાદ છે એ ધીમી ધારે પડી રહ્યો છે, તેના કારણે કોઈ જાતની મુશ્કેલી નથી પડી રહી. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.